નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલમાં સ્માર્ટફોન આપણા બધાના જીવનનો એક આદતમાં સામેલ છે. લોકો સ્માર્ટફોનનો ઉપયોગ કરીને ઘણા કલાકો વિતાવે છે. નિષ્ણાતો બાળકોના સારા ભવિષ્યને, લોકોના સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય માટે અને તૂટેલા સંબંધોને પાટા પર લાવવા માટે સ્ક્રીન સમય ઘટાડવાની ભલામણ કરે છે. આ કારણે વિશ્વભરમાં સ્ક્રીન ટાઈમ ઘટાડવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં જાપાનમાં એક શહેરે ફોનનો ઉપયોગ અંગે એક નિયમ જાહેર કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવે લોકો દિવસમાં ફક્ત 2 કલાક માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકશે. જાપાની મીડિયા રિપોર્ટ્સ અનુસાર જાપાનમાં ટોક્યો શહેરના રહેવાસી હવે દિવસમાં ફક્ત 2 કલાક માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટોક્યોના મેયર મસામી કોકીએ જણાવ્યું હતું કે શહેરની વિધાનસભામાં ટૂંક સમયમાં એક ડ્રાફ્ટ વટહુકમ મતદાન કરશે અને રહેવાસીઓને કામ અને શાળાની જવાબદારીઓ ઉપરાંત સ્માર્ટફોન, ટેબ્લેટ અને કોમ્પ્યુટર ફક્ત 2 કલાક વિતાવીને મંજૂરી આપશે. જો નિયમ પર સંબંધિત છે તો ઓક્ટોબરથી ટોક્યોમાં અમલમાં આવશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2020માં જાપાનના કાંગવા શહેર ખાતે એવો નિયમ બનાવવામાં આવ્યો હતો અને લાગુ કરવામાં આવ્યો હતો કે કોકીએ સ્પષ્ટતા કરી હતી કે આ વટહુકમનું ઉલ્લંઘન કરવા બદલ કોઈ નાણાકીય કે ફોજદારી દંડ થશે નહીં. તેમણે કહ્યું કે સ્ક્રીન ટાઈમને 2 કલાક સુધી મર્યાદિત રાખવો એ ફક્ત એક માર્ગદર્શિકા જ છે. જી હા મિત્રો.